નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. અમરેલીમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. અમરેલીના કોલેજ કેમ્પસમાં ABVP કાર્યકરો NSUIમાં જોડાઈ હોવાની વાત સામે આવી છે, પરંતુ એબીવીપીએ સ્પષ્ટ કર્યું છે કે સો જેટલા કાર્યકરો NSUIમાં જોડાયા નથી, તેઓ એબીવીપીમાં જ છે. ABVPનો આક્ષેપ છે કે એનએસયુએ ફોન કરીને ભોળવી, ધમકાવી અને લાલચ આપીને કાર્યકરોને પોતાની તરફ ખેંચ્યા હતા. આ વર્તન સામે ABVP અને અમરેલીના કોલેજ કાર્યકર્તાઓએ કડક વિરોધ નોંધાવ્યો છે. નમસ્તે.
જી.
શું નામ છે?
નમસ્તે, નીતિન નકુમ, ભાવનગર વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી છે. હાલમાં જે પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ છે કે જે બે ચૌદ તારીખે જે ઘટના બની છે કે જે અનિલ જોશી અને સાહિલ જોશી દ્વારા જે વિદ્યાર્થીઓને ભ્રમિત કરી અને એનએસયુઆઈના કાર્યાલય પર લઈ જઈ અને એનએસયુઆઈના ખેસ પહેરાવવામાં આવ્યો, જ્યારે એમણે ગ્રુપમાં અને કોલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે વિદ્યાર્થી પરિષદનો કાર્યક્રમ છે તો આપ સૌ લોકો ત્યાં જવાનું છે, એ રીતના મેસેજથી ત્યાં લઈ જવામાં આવ્યા અને ત્યાં ખેસ પહેરાવી અને જ્યારે વિદ્યાર્થીઓએ ત્યાં એનએસયુઆઈ હાય રે હાયના નારા બોલ્યા ત્યારે એ આખા પ્રેસ મીડિયામાં આપવામાં નથી આવ્યું અને સાથે જ એ લોકોએ લાભ બધી જ લોભામણી લાલચો આપી અને એમણે જોડવાનું કામ કર્યું છે. સાથે જ જે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ છે તરત જ કાર્યાલય પર આવી અને તરત જ પાછા વિદ્યાર્થી પરિષદમાં જોડાણા છે અને સાથે જ મારે NSUI અને કોંગ્રેસની માનસિકતા સતી કરવી છે કે જે એણે એવું કીધું છે કે સો જેટલા કાર્યકર્તાઓ વિદ્યાર્થી પરિષદના જોડાણા છે, તો આ તદ્દન પાયા વિહોણી વાત છે અને એમાં એના ફોટોમાં જ પચાસ વિદ્યાર્થીઓ દેખાય છે, પણ એ પણ વિદ્યાર્થી પરિષદના પચાસે પચાસ વિદ્યાર્થીઓ નથી, એ મેડિકલ કોલેજના, સાવરકુંડલાના અને ડેરી સાયન્સના વિદ્યાર્થીઓ છે. એમાંથી ડેરી સાયન્સના વિદ્યાર્થીઓ તમામ વિદ્યાર્થીઓ પાછા વિદ્યાર્થી પરિષદમાં જોડાણા છે અને જે ડેરી જે જોડાણા છે સાવરકુંડલાના એ કાર્યકર્તા એ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા હતા જ નહીં ક્યારે.
અત્યારે કેટલા આવ્યા છે એનએસયુમાં?
અત્યારે ટોટલ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વીસ થી પચીસ જોડાણા હતા, એમાંથી દસ થી બાર કાર્યકર્તાઓ પાછા રિટર્ન આવ્યા છે.
Audio Jungle.